ભાઈ આ ભાઈ રહ્યા અને આપડે જયારે બધી વાત કરી આ ભાઈ ફોન કર્યો એ ભાઈ ફોન ઉપાડ્યો અમે ફોન કર્યો ભાઈ ફોન ના ઉપાડ્યા કેટલા વાગે

આમ જ રાખી ને એમ શું લો તમને તો સમજે તો બધી બધા આવવાના જ છે તમને કર્યો હતો તમને કર્યો હતો તમારે આપણા વોર્ડ માં કોર્પોરેટર કેટલા અમદાવાદ મ્યુનિસિપાલિટી નું બજેટ પંદર હજાર કરોડ નો હતો એમાંથી નિકોલ માં કેટલા વપરાયા તો એવું કે આરટીઆઈ કરો તો તમને હું કામ અમે ચૂટી લેવા

કઈ જગ્યા હરપન છે ખબર પડે હાલ નહીં નથી સવાલ સાંભળવા નહીં હું તમને ગણાવું ભણાવ બોલતા નઈ વચ્ચે એના બાજુમાં પાર્ટીક્યુલર બને છે પાંચ કરોડ ના ખર્ચે જોઈએ બંને છે બની ગયો ચાલુ છે આ બે પંદર માં અમે એવી રીતે હું બાબુ કાકા યાદ કેમ ખેંચો બાબુ કાકા યાદ કેમ ખેચો હું કેમ ખેચો વડે કાકા અટકાલી વોર્ડ માં મોટામાં મોટો વોર્ડ શું હા ડોળો નિકોલો ડોળા બધા વોર્ડ નિકોલ ઉભા રહો ઉભા રો બાબુ કાકા ક્યાં છે જવા દો જવા દો જવાબ ક્યાં છે નિકોલ માં ક્યાં છે મસાન ક્યાં છે મસાન નિકોલ વોટ માંગવા આવજો ત્યારે અમે એવું જયારે વોટ માંગવા જાય તો મહિના તમારી કોઈ નથી ¡Vamos નિન લાયક આ નથી કઈ પાર્ટી અત્યારે હું આ કોઈ પાર્ટી એ દીપક ભાઈ એ દીપક છે હવે ભાજપની એ બાપુ કાકા બધી જગ્યાએ બને ત્રણ દિવસ તકલીફ આવ્યો કે તકલીફ પડે અમને બોલવાની વાત આવે ને

તમને ખબર પડે ભાઈ મને એવું કહેતા હતા ને એટલે જ અમારે ને અવાજ બનવું પડ્યું એક મિનિટ એક મિનિટ એક એક બોલો બધાને તમે કયા વારે મળશો તમે નેવ હજાર જીત્યા મને ખબર છે એટલે તમારી અપેક્ષા પણ કામ થતું નથી એમ બીજી વસ્તુ રાખી લો છું બોલો હવે સાંભળો મારી વાત સાંભળો ચર્ચા કરવાની કે વ્યક્તિ શું જવાબ આવે કામ ની બાબતે ચર્ચા નથી આવતો કરવાનું <problem> એક વસ્તુ અમારી જે અમારા વિસ્તાર જે બે વ્યક્તિ અમે નક્કી કરીને જઈને એ કઈ ને અમારા વ્યક્તિ તમારા લેટર કોર્પોરેટરો ખાસ કે જે ના એ કેવું પડે એવું ગરમ નહીં થઈ જવાનું પબ્લિક ગરમ થાય ને તો તકલીફ થાય આપડે એ જ કરવાનું છે તમને અત્યાર સુધી અંધારામાં જ તમે ઓલા એકસો પંચાવન ત્રણસો ત્રણ માં ફોન કરો તો કોર્પોરેટર જ પણ સીધો ફોન કરીને પરેશભાઈ એક મિનિટ પરેશભાઈ પરેશભાઈ એવા જવાબ મળે તો ત્યાં મકાન શું કરવા લીધું તો શું કરવાનું અમારે